નમસ્તે, કેમ છો મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું કેળાનું શાક. હા, આ પાકા કેળાનું શાક છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવું તો એકદમ ઇઝી છે. તમે એક મિનિટમાં આને બનાવી શકો છો. તમે ગમે ત્યારે શાક ના હોય તો તમે આવી રીતે પાકા કેળાનું શાક બનાવો તો એ ફટાફટ બની જાય છે, એક મિનિટમાં બની જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તમે તેને રોટલી, ભાખરી, થેપલા, પરોઠા કે કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. તમે તેને ટિફિનમાં પણ આપી શકો છો. ડુંગળી લસણ વગરનું બનાવ્યું છે તો તમે એને જૈન કે પછી સ્વામિનારાયણ શાક પણ કહી શકો છો. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી કેળાનું શાક. એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમને સબસ્ક્રાઈબ ના કર્યું હોય અમારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી આવી હું ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગે અને તમે અમારો એક પણ વિડીયો જોવાનો રહી ના જાય તેના માટે. હવે હું અહીંયા 3 મીડિયમ સાઇઝના કેળા લઈ લઈશ. આ મીડિયમ પાકેલા છે, બહુ પાકેલા નહીં અને બહુ કાચા પણ નહીં એવા છે, થોડા કડક હોય તેવા જ કેળા લેવા. હવે તેની આપણે છાલ ઉતારીને મીડિયમ સાઇઝના કટકા કરી લઈશું. તમારે નાના કરવા હોય તો નાના અને મોટા કરવા હોય તો મોટા કરવા, પણ એક સરખી સાઇઝના કટકા કરવા. હવે આપણે અહીંયા એક પેન લઈ લઈશું, એને ગરમ થવા મૂકી દઈશું. કોઈ પણ નોનસ્ટિકની કે એલ્યુમિનિયમની કે કોઈ પણ લઈ શકો છો, સ્ટીલનું વાસણ લઈ શકો છો. તેલ હવે 2 મોટી ચમચી મૂક્યું છે, તે ગરમ થઈ ગયું હોય તો તેમાં 1/4 ચમચી જીરું નાખી દઈશું. જીરું સેજ સેજ ગુલાબી જેવું થઈ જાય એટલે એમાં 10થી 12 આપણે મેથીના દાણા નાખી દઈશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે જરૂરથી નાખજો મેથીના દાણા. ના નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે એમાં આપણે 2 ચપટી હિંગ નાખી દઈશું અને તરત જ આપણે એમાં કેળા જે આપણે કાપીને રાખ્યા હતા તે નાખી દઈશું. અને અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખીશું. હવે થોડુંક મિક્સ કરી દીધા પછી આપણે એમાં મસાલા નાખી દઈશું. અડધી ચમચી લાલ મરચું, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. 1/4 ચમચી આપણે ગરમ મસાલો નાખી દઈશું અને 1/4 ચમચી આપણે હળદર પણ નાખી દઈશું. સાથે સાથે મીઠું પણ નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. અને હવે ગેસ પણ બંધ કરી દઈશું, જેથી એ પોચું ન પડી જાય કેળું આપણું. તો તમે વધારે ગરમ કરો તો કેળું એકદમ પોચું પડી જાય, તો એકદમ પેસ્ટ જેવું બની જાય શાક. એટલે બને એટલું એકદમ ધીમા તાપે કાં પછી વાસણ બહુ ગરમ કરવા નહીં દેવાનું. અને બસ થઈ ગયું છે તો આપણે મિક્સ કરી દઈશું અને હવે સર્વ કરીશું. મેં આ પ્લેટમાં સર્વ કર્યું છે. આમાં તમારે તેલ થોડુંક ઓછું કરવું હોય તો 1 ચમચી તેલ પણ લઈ શકો છો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા પણ ઓછા વધતા કરી શકો છો. આપણે ઉપરથી થોડાક ધાણા ભાજી ગાર્નિશિંગ માટે નાખી દઈશું.
તો તૈયાર છે આપણા પાકા કેળાનું શાક, 1 મિનિટમાં બની જાય તેવું. તમને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. રેસીપી ખૂબ જ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને સાથે સાથે એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેમણે સબસ્ક્રાઈબ કર્યું છે તેમના માટે ખૂબ ખૂબ આભાર. તો તમે મજા લો આ પાકા કેળાના શાકની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.